જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. ગા વિડીયોમાં તમે Hyundai Xcent ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે, તો આ ગાડી વિશેની બધી જ વિગત હું આ વિડીયોમાં આપવાનો છું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. આ ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજાર ને ઓગણીસના સાતમા મહિનાની આ ગાડી છે. બે ઓનર ગાડી છે, ટુ ઓનર ગાડી છે. ડીઝલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ટીપટોપ કન્ડિશન છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એવું ગાડીવાળા ભાઈ જણાવે છે. કિંમતની વાત કરું તો ચાર લાખ પચાસ હજાર આ ગાડીની કિંમત રાખેલી છે, તો એમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડી અત્યાર સુધીમાં ફક્ત પંચોતેર હજાર કિલોમીટર જ ચાલેલી છે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયેલ છે એવું ગાડીવાળા ભાઈ જણાવે છે. આખી ગાડી તમને ઓરિજિનલ જોવા મળશે. કંપની ફિટિંગ એન્જિન છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખી ગાડી કંપની ફિટિંગ છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. સડો તમને ક્યાંય જોવા નહીં મળે. ટાયર પણ સારા છે. કલર કંપની કલર છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. આ ગાડી વિશેની બધી જ વિગતો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે. ગાડીવાળા ભાઈનો નંબર પણ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમને મળી રહે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ રૂબરૂ જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર નવ્વાણું નવ ચોર્યાસી જીરો ત્રેવીસ તેત્રીસ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. સાચવેલી ચોખ્ખી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે.